મહાદેવ, જય નાગનાથ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? અત્યારે આપણે માતાજીના દર્શન કરવા માટે પાછળ આવ્યા છીએ અને એક બહુ મસ્ત વાત કહું, આજે જે છે એ નાગનાથ દાદાનું જે ઉડવા અમરેલીનું જે મંદિર છે એના જે છે બસો ને સાતમાં પાટોત્સવની ઉજવણી જે છે આજ થઈ રહી છે. અને હું તમને દેખાડું, બરોબર? પહેલાં માતાજીના દર્શન કરવા આપણે આવ્યો છું ખાસ, હું તો તમને કરાવી દઉં, બરોબર? અને અહીંયા આવીને જે છે બહુ જ મસ્ત લાગે છે આપણને.
ઓમ નમઃ શિવાય. મિત્રો, ત્યારબાદ આરતી થઈ, મેં તમને આરતીના દર્શન કરાવ્યા એ રીતના. અને આજે ટોટલ ત્રણ આરતી થશે. પેલી તો ઈવડી જે થઈ, અત્યારે એક ચાલુ છે એ, અને હજી એક થશે જે નોર્મલી નોર્મલી દિવસોની અંદર જે છે થતી હોય છે, બરોબર. અને બીજી વાત મારે તમને લોકોને એ કહેવી હતી કે હે ને, આજ આમ કહેવાય ને કે ભાગમાં હોય દર્શન કરવાનું એમ તો થઈ જાય એમ. કારણ કે કાલ કાલ હું હતો સુરેન્દ્રનગર અને કદાચ મારું અમરેલી આવવાનું ન થાત, પણ આ તો થઈ ગયું ને દાદા દાદા એ બોલાયા હોય તે તમારે આવવું જ પડે, એની જેવું છે. હું બહાર હતો અને મને મનમાં એમ થયું કે હાલો ઘણા ટાઈમથી આપણે નાગનાથ નથી ગયા તો આપણે જઈએ એમ, નકર આવતો ડેઈલી. પણ આજ મને મન થયું, વચમાં બંધ થઈ ગયું હતું બે દિવસ, મારે મેળ નહોતો આવતો, વરસાદ ને એવું બધું હતું એટલે. પણ આજ પાછું થયું કેવું કે આ બધું જે પતી ગયું કામકાજ, બરોબર, એ પછી જ તે વરસાદ ચાલુ થયો. જ્યાં આરતી પૂરી થઈ ગઈ એ પછી એ વરસાદ ચાલુ થયો, અત્યારે ચાલુ જ છે. તો મેં કીધું ઘરે પોગી જાવ અને તમને લોકોને ખાલી કહી દો કે આ રીતનું હતું. ઘાયે ઘા મેં વ્લોગ બનાવ્યો, કારણ કે મને ખ્યાલ નહોતો, મેં અહીંયા આવ્યો પછી મને ખબર પડી એમ એવું છે. ને લગભગ નહીં ખબર હોય અમરેલીના ઘણા બધા લોકોને, પણ કાંઈ નહીં, આપણે આપણો વ્લોગ થ્રુ કહીએ છીએ કે આજે જે છે એ કંઈક આ રીતનો કાર્યક્રમ હતો અને બહુ મજા આવી, દિલથી આનંદ થયો આપણને. અને સારો એવો શણગાર હતો આજ મહાદેવને, અને આપણને ફૂલે મળી ગયું, ટૂંકમાં જે ફૂલ છે એ મળી ગયું, પ્રસાદી મળી ગઈ દાદાની, એ બહુ સારું, મજા આવી દિલથી. શિવ ભક્ત હોય એ લોકો સમજી શકે હેપીનેસ, બરોબર. તો કાંઈ નહીં, હાલો, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય નાગનાથ. મળીએ એક નવા વ્લોગ સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ બાય. ગુડ બાય કહેતા પહેલાં હજી એક વાત કહું તમને કે આપણે હવે સુરતનો વ્લોગ એ આવશે હમણાં, કહી દીધું. હાલો ને, મેં તમને કીધું હતું ને હજી બહાર જવાનું છે, સુરત જવાનું છે આપણે, તો એનો વ્લોગ એ આવશે, એટલે એ જોવાનું ભૂલતા નહીં. અને આપણે તમારા બધા માટે પણ આપણે વિશ માંગી લીધી છે કે ભાઈ બધા જ આપણે સબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબર તો બહુ દૂરની વાત છે, પણ જેટલા લોકો છે આપણે એવા કાંઈ નથી કે આપણું એકનું, બધા જ આ દુનિયા પર રહેતા દરેકે દરેક વ્યક્તિની બધી ઈચ્છા મનોકામના પૂરી થાય. પ્લસ તમારે અત્યારના સમયમાં ખબર જ છે કે બધાને કેટલા દુઃખ હાલતા હોય, ટેન્શન ને ડિપ્રેશન ને કાંઈ બધી વસ્તુમાંથી બધા માણસો દૂર થઈ જાય અને જીવન સુખીમય રહે બધાયનું, એમ એવું છે. કાંઈ નહીં, હર હર મહાદેવ, જય શ્રી રામ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય. અને તબિયત પાણીનું ધ્યાન રાખજો મિત્રો. વાતાવરણ અત્યારે કેવું છે એ બધાને ખબર જ છે, મારે કંઈ કહેવાની જરૂર નથી, પણ ધ્યાન રાખજો તબિયત પાણીનું. અને બને ત્યાં સુધી કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ન રાખવું, બરાબર? હાલો, મળીએ એક નવા બ્લોગ સાથે, સુરતની ટ્રીપ સાથે.